Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દૈયપ ઢાણી ગામે બનાસ ડેરી દ્વારા વૃક્ષારોપણ કરાયું. ડબ્બોવાળી માતાજીના સાનિધ્યમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ભારત પાકિસ્તાનની સરહદને અડીને આવેલા વાવ તાલુકાના દૈયપ ઢાણી ગામે બનાસ ડેરીના ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શનથી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વૃક્ષારોપણ કરવામાં આવતો હોય છે, ત્યારે આજ રોજ દૈયપ ઢાણી ગામમાં વૃક્ષો વાવવામાં આવ્યા હતા, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસ ડેરીના વિસ્તાર અધિકારી જયેશભાઈ ચૌધરી, સુપરવાઇઝર નાનજીભાઈ પટેલ, ડેરીના દૂધ મંડળીના મંત્રી માવજીભાઈ પટેલ, ચેરમેન તેજાભાઈ પટેલ તથા હીરાભાઈ વગેરે ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બનાસ ડેરીના કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામમાંથી મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.